આમ આદમી પાર્ટીના Dediyapadaના ધારાસભ્ય chaitar vasavaના રેગ્યુલર જામીન Gujarat high courtએ મંજૂર કર્યા છે, પરંતુ કેટલીક શરતો પણ મૂકવામાં આવી છે. આ શરતના સંદર્ભમાં ધારાસભ્ય chaitar vasava અઢી મહિના બાદ વડોદરા સેન્ટ્રલ જેલમાંથી બહાર આવશે, લોકોને મળી શકશે. તેમના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા raju karpadaની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો અને છેલ્લા અઢી મહિનાથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા. થોડાક સમય પહેલા narmada જિલ્લા કોર્ટમાં તેમના જામીન મૂકવામાં આવ્યા હતા. તે જામીન છે તે narmada જિલ્લા કોર્ટે ફગાવ્યા હતા. ત્યારબાદ Gujarat high courtમાં આજે chaitar vasavaના જામીન ઉપર સુનાવણી થઈ હતી, જેમાં સુનાવણીમાં Gujarat high courtએ ધારાસભ્ય chaitar vasavaના શરતી જામીન મંજૂર કર્યા છે, જેને લઈને chaitar vasavaના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લાંબા જેલવાસ ભોગવ્યા બાદ, લાંબી લડત બાદ હવે ધારાસભ્ય chaitar vasava છે તે લોકો વચ્ચે જોવા મળવાના છે અને તેના જ કારણે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા raju karpada, તેમને સાંભળો. આમ આદમી પાર્ટીના Dediyapadaના ધારાસભ્ય chaitar vasavaના અઢી મહિના બાદ જામીન મંજૂર થયા છે. ઘણા સમયથી આમ આદમી પાર્ટીના નેતાઓ પણ અપેક્ષા રાખીને બેઠા હતા કે Gujarat high court છે કોઈ નિર્ણય કરશે ને હવે એક સારા સમાચાર આમ આદમી પાર્ટીના નેતાઓ માટે મળી રહ્યા છે, કેમ કે તેમના ધારાસભ્ય બહાર આવી રહ્યા છે. રાજુભાઈ, શું કહેશો, જે રીતે છેલ્લા ઘણા સમયની આ લડત જોવા મળીને હવે આ લડાઈના અંતે જામીન મળ્યા છે Gujarat high court તરફથી, આજના દિવસનો કેટલો મહત્વ?
આજનો દિવસ ગુજરાતની જનતા માટે ખૂબ મહત્વનો છે. આજનો દિવસ એ વાતની સાક્ષી પૂરે છે કે ગ્રાઉન્ડ પર લોકશાહીનું ચાહે ગમે એટલું ચીરહરણ સત્તામાં રહેલા લોકો પોલીસને હાથો બનાવીને કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્ટની અંદર હજુ પણ કોર્ટમાં લોકશાહી ટકેલી છે. કોર્ટની અંદર હજુ પણ પુરાવાની વિરુદ્ધમાં જાય કે અથવા તો કોઈ પુરાવા તપાસ કરનાર અધિકારી પાસે નહીં હોય તો એવા આરોપીને જેલમાં રાખવાનું પોલીસનું જે ષડયંત્ર છે એ ખુલ્લું પડશે. અને નામદાર હાઈકોર્ટ ક્યાંક ને ક્યાંક પોલીસે જે ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કર્યા તો એમાં એની વાતમાં આવ્યા વગર ખરેખર તથ્ય શું છે, સત્ય શું છે, આ તપાસવાની નામદાર હાઈકોર્ટે કોશિશ કરી છે અને આજે નામદાર હાઈકોર્ટનો અમે આભાર માનીએ છીએ. ખૂબ લાંબા સમય પછી પણ ચૈતરભાઈ વસાવાને જે આજ દિવસ સુધી જુઠ્ઠા કેસમાં ફસાવવામાં આવ્યા, ચૈતરભાઈની વિરુદ્ધમાં જુઠ્ઠા પુરાવાઓ ભેગા કરવામાં કોશિશ કરી તપાસ કરનાર અધિકારીએ, પરંતુ નામદાર હાઈકોર્ટે તમામને ખુલ્લા પાડ્યા છે. નામદાર હાઈકોર્ટનો હૃદયથી આભાર માનીએ છીએ. સાથે જ આજે માત્ર આમ આદમી પાર્ટી નહીં પણ પૂરા ગુજરાતમાં આજે ખુશીનો માહોલ છે અને બિન રાજકીય લોકો હોય, સામાજિક આગેવાનો હોય, તમામની અંદર આજે ખુશીનો માહોલ છે. અને આવનાર સમયમાં જે ડેડિયાપાડાના પડતર પ્રશ્નો છે, અઢી મહિના સુધી ત્યાં જનતા જે ધારાસભ્યથી વંચિત રહી છે, ધારાસભ્યથી દૂર રહ્યા છે, આજ દિવસ સુધી ખૂબ હેરાન પરેશાની અઢી મહિનામાં ડેડિયાપાડા સાગબારાની જનતાએ ભોગવવી પડી છે. આ તમામ મુદ્દાઓને લઈ આવનાર સમયમાં ચૈતરભાઈ મજબૂતાઈથી ફરી વખત મેદાનમાં આવશે અને લડશે.
રાજુભાઈ, જે હાઈકોર્ટે જામીન આપ્યા છે તે શરતી જામીન છે, શું કયા પ્રકારની શરતો તેમના પર મૂકવામાં આવી છે, શું શું નહીં કરી શકે?
શરતી જામીનમાં હાલ જે વાત સંભળાય છે તો એમાં ક્યાંક ને ક્યાંક એસેમ્બલીમાં પ્રવેશ ન કરવા પૂરતી પણ વાત અમને સંભળાય છે, પરંતુ એ મુદ્દે અમે ફરી વખત ચેલેન્જ કરશું અને જે જે શરતો છે એ તપાસ કરનાર અધિકારી હશે અને ચાર્જશીટ તો થઈ ગયું છે, હવે સહયોગની જરૂર કાંઈ ખાસ વિશેષ હોતી નથી, તેમ છતાંય જ્યાં સહયોગની જરૂર પડશે ત્યાં સહયોગ આપશે. શાંતિના પ્રયાસ કરવાના છે, શાંતિ ડહોળાય નહીં એનું ધ્યાન રાખવાનું છે, એમાં પણ સહયોગ આપશે. આવનાર સમયમાં જે અમુક શરતો જે છે જે અમને મંજૂર નથી એ શરતોને અમે ચેલેન્જ કરશું.
આગામી દિવસોમાં આગામી દિવસોમાં કઈ રીતના કાર્યક્રમો હવે રહેવાના છે narmada જિલ્લામાં કે અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં? કેમ કે ધારાસભ્યને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ છેલ્લા ઘણા સમયથી સતત નિવેદનો પણ કરી રહ્યા છે કે તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે.
આદિવાસી સમાજ માટે આજ દિવસ સુધી જે યોજનાઓ બની છે એમાં ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા છે, જેને ઉજાગર કરવાનું કામ આદિવાસી સમાજનો એક મજબૂત યુવાન અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ કરતા. આ ઉજાગર કરવાનું કામ ચૈતરભાઈ હજુ પણ યથાવત રાખશે. આવનાર સમયમાં જેટલા પણ કૌભાંડો થયા છે, નકલી કચેરીઓ બહાર લાવવાનું કામ ચૈતરભાઈ કરતા એ પણ કરશે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના સારા ભવિષ્ય માટે અત્યાર સુધી આદિવાસી સમાજનું જે શોષણ થયું છે એની વિરુદ્ધમાં પણ ચૈતરભાઈ અવાજ ઉઠાવ્યો છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજને રોજગારીથી વંચિત રાખવાનું એક ષડયંત્ર થયું, એમાં પણ ચૈતરભાઈ અવાજ ઉઠાવ્યો છે. ટોટલી મુદ્દે જ્યાં જ્યાં આદિવાસી સમાજ સાથે અન્યાય થાય ત્યાં તો ચૈતરભાઈ અવાજ ઉઠાવશે જ અને કાર્યક્રમો પહેલાની માફક ચાલુ રહેશે. પરંતુ હવે ચૈતરભાઈ માત્ર આદિવાસી સમાજના નેતા નથી, ચૈતરભાઈ આખા ગુજરાતના યુવાનોના માટે આદર્શ છે અને આવનાર સમયમાં ગુજરાતના કોઈ પણ ખૂણે અન્યાય અત્યાચાર થશે ચૈતરભાઈ મજબૂતાઈથી લડશે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada, તેમણે ગુજરાત હાઈકોર્ટનો આભાર વ્યક્ત કર્યો છે. આજના દિવસને લઈને તેમણે વાત કરી છે કે ખૂબ જ મહત્વના દિવસ છે. તેમણે કહ્યું કે આદિવાસી સમાજ માટે ધારાસભ્ય chaitar vasava અવારનવાર લડતા હોય છે, અવાજ ઉઠાવતા હોય છે, ત્યારે તેમને ખોટા કેસ કરીને જેલમાં નાખવાના પ્રયત્ન થતા હોય છે, પરંતુ આજે તેમણે જીત જે તેમની થઈ છે, આજે તેમને જે જામીન મળ્યા છે ને જે શરતી જામીનમાં ડેડિયાપાડા કોન્સ્ટિટ્યુન્સીમાં ધારાસભ્ય નહીં જઈ શકે તે પ્રકારની વાત ફરી ગુજરાત હાઈકોર્ટમાં આગામી દિવસોમાં પડકારવામાં આવશે, તે પ્રકારની વાત પણ રાજુ કરપડાએ કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.